ફટાફટ આપણે વાછરા દાદાને પગે લાગી લઈ. જો આપણા દાદાને પગે લાગી લઈ, જોઈ લ્યા. ફટાફટ આપણે એને બાને પગે લાગી લઈ, જઈ રહ્યા બા. ફટાફટ આપણા મમ્મીજી પપ્પાજીને પગે લાગી લઈ, જઈ રહ્યા. આપણે એને મોગલમાને પગે લાગી લઈ ભાઈ. આપણે આશાપુરાને પગે લાગી લઈ ભાઈ. તો આપણે વાડીઓમાં હાલે છે ઘર કરવાનું. આવી ગયા છે મસ્ત ના, અને આ બધા જો એ કાંઈ ફાંકી કરે, એ કાંઈ ફોનમાં સ્ટેટસ ચડાવે. આપણો બીજો દિવસ વાગી ગયો, બીજા દિવસના ગુડ મોર્નિંગ ભાઈ. અને અત્યારે આપણે ગૌશાળાએ આવ્યા છે મસ્ત. દ્વારકાધીશ મિત્રો, હું છું jaydeep vlogger ને તમારું બધાનું સ્વાગત છે ફરીથી એક નવા વ્લોગ વિડીયોની માલિપા ભાઈ. તો આજે છે નવ વર્ષ, તો નવ વર્ષના રામ રામ ભાઈ અને હેપી ન્યુ યર ભાઈ. તો ફટાફટ આપણે બધાને માતાજીને, પપ્પાને, દાદાને બધાને પગે લાગવાનું છે. તો ફટાફટ આપણે પગે પણ લાગી જાય. અને જો આપણી માંડવી તો હે ને રેડી થઈ ગઈ છે ને આપણે કપડાં પહેરીને પણ રેડી થઈ ગયા. તો ફટાફટ બધાને પગે લાગી. ફટાફટ એને મોગલમાને પગે લાગી લઈ ભાઈ. છે આપણે આશાપુરાને પગે લાગી લઈ ભાઈ. ફટાફટ આપણે વાછરા દાદાને પગે લાગી લઈ. જો પછી અહીંયા છે માતાજી, જોઈને પણ પગે લાગી લઈ. આપણા દાદાને પગે લાગી લઈ, જોઈ લ્યા. ફટાફટ આપણે એને બાને પગે લાગી લઈ, જઈ રહ્યા બા. તો લાગી લીધું બાને મસ્તનું પગે. ફટાફટ આપણા મમ્મીજીને પગે લાગી લઈ, જોઈ રહ્યા. લાગી લીધું ફટાફટ મમ્મીજીને પગે. ફટાફટ આપણા મમ્મીજી પપ્પાજીને પગે લાગી લઈ, જઈ રહ્યા, જઈ રહ્યા. ફટાફટ એને પગે લાગી લઈ. હાલો ફટાફટ આપણે ગામમાં જવાનું છે, તો ફટાફટ આપણે ગામમાં આવી ગયા છે મસ્ત ના. અને આ બધા જો એ કાંઈ ફાંકી કરે, એ કાંઈ ફોનમાં સ્ટેટસ ચડાવે, એ કાંઈ બેઠો છે. અને અહીંયા જો એક ગાડી વાળો આવે છે, જો રહ્યો, જો આવે ગાડી વાળો આવે છે.
ये आ गया गाइस, ऐसे दो कर दे उंगली।
જો અને હાલો જો ગાયું આવી રહી, જોઈ રહી. અને બધાને પગે પણ લાગી લીધું, રામ રામે કરી લીધા મસ્તના. તો હાલો ફટાફટ મળીએ. મિત્રો અત્યારે નવ વર્ષ છે એટલે જો આપણે ગૌ માતાને હે ને ભાઈ ગાયુંને અત્યારે લાડવા નાખી જોઈ રહ્યા. જો અમને બાળી કરી નાખી જોઈ રહ્યા. અને હજી એને બધા નાખે છે આ સાઈડ લાડવા. જો હમણાં એરિયા જો આ સામે. અને આ છે મારા ગામની ગૌશાળા. તો આવી ગયા આપણે લાડવા નાખવા અત્યારે ગૌશાળામાં ભાઈ. અને ચલો નાખવાનો છે એ પણ નાખીએ. નવ વર્ષ પતી ગયો ને હવે જાય છે આપણે ગામમાં, એટલે ઘરે જાય છે. ઘરે છે ને આપણે કપડાં બદલાવાના છે, તો કપડાં બદલાવીને પછી તમને મળે. નવ વર્ષ વર્ષ કરતા કરતા કેટલા વાગ્યા ખબર? ત્રણ વાગ્યા છે ને ત્રણ વાગે આપણે જો ભરે કરીએ છે એક સાઈડ, જો આ સાઈડ ભરે થાય છે ભાઈ, અને ઓલી સાઈડ બધી સાઈડ એને ભાઈ ખડે વટાય છે.
તો આ ખડ વાટે છે અહીંયા, જો ઓલું લાઈનના કટકા અને ફુવારા ને એવું ફેરવવાનું છે, તો એ આપણે કરીએ અહીં. તો આજે આપણું નવા વર્ષ છે ને ભાઈ, આપણે જો ભરે કર્યા અને નવા વર્ષમાં ને ભાઈ આપણે નવ વર્ષના રામ રામ કર્યા ને, તો આ પાથરા હારે નવા વર્ષના રામ રામ. તો હાલો ફટાફટ થોડી તો પાછા મળી અને બેટરી પણ ઓછી છે મસ્ત. તો આપણો બીજો દિવસ ઉગી ગયો, બીજા દિવસના ગુડ મોર્નિંગ ભાઈ. અને અત્યારે આપણે ગૌશાળાએ આવ્યા છે મસ્તના. તો આ જેવો અત્યારે અહીંયા રમતું કરે છે જસીબેન પાવડાથી, ગાય માતા એ રહી ભાઈ. અને આ અહીંયા એક રમતું કરે છે, જોઈ રહ્યો રમતુડો. અને અહીંયા એક રમતું કરે છે. અને આ છે ગૌશાળા ભાઈ, જો કેટલી ગાયું છે અહીંયા દેખાતી જશે તમને મસ્ત. જઈ રહ્યા એને અહીંયા એક મસ્તનું કંઈક એક ધાર્યું બને છે અહીંયા મસ્તનું. વાડીઓમાં હાલે છે ભર કરવાનું. તો જો આમાં એક ભર છે ને માંડેલો છે ને પૂરો કરી છે. અને હવે એને જો આટલું રહ્યું ભાઈ, તો ભર કરી નાખી મસ્ત ના. વેલા હે ને ભાઈ છ વાગ્યામાં કરી અહીં, બાકી બહુ મોડા કરીએ ને તો પછી ઓલું શું કહેવાય ભાઈ ખરવા માંડે, એટલે દસ વાગે દસ સાડા દસ સુધી થાય, બાકી પછી ભર થાય નહીં. એટલે એના ટાણે કરવા માંડ્યા અહીં વહેલા તક જ ભાઈ. વાં કરી અહીં અહીંયા હે.